નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Helsi Education યુટ્યુબ ચેનલની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા વિશે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આ બંને પરીક્ષાઓ માટે ઓફિશિયલ નોટિફિકેશન આપી દેવામાં આવી છે. તો આ પરીક્ષાની વિગતવાર ચર્ચા આજના વિડીયોની અંદર આપણે કરીશું. એ પહેલાં જો તમે Helsi Education યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે બેલ આઇકન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, એટલે તમને દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળી જાય. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય દ્વારા ફરી એકવાર માધ્યમિક શિક્ષણ પરીક્ષા અને પ્રાથમિક શિક્ષણ પરીક્ષા માટેની ઓફિશિયલ નોટિફિકેશન આવી ગઈ છે. આ પરીક્ષા માટેના મિત્રો તમે એપ્લિકેશન છે S E B exam dot O R G website ઉપર જઈ તારીખ એક ત્રણ બે હજાર ચોવીસથી અગિયાર ત્રણ બે હજાર ચોવીસ દરમિયાન ઓનલાઈન ભરી શકશો. આ જે પરીક્ષા છે મિત્રો એ પ્રાથમિક અને માધ્યમિક એમ બંને વિભાગમાં લેવામાં આવશે. પરીક્ષાના સંપૂર્ણ કાર્યક્રમની વાત કરીએ મિત્રો તો જાહેરનામું સત્યાવીસ બે ચોવીસના દિવસે આપી દેવામાં આવેલું છે. પરીક્ષાના આવેદનપત્રો છે મિત્રો એ ઓનલાઈન ભરવાના રહેશે, જેનો સમયગાળો એક ત્રણ બે હજાર ચોવીસથી અગિયાર ત્રણ બે હજાર ચોવીસ રહેશે. પરીક્ષા માટેની મિત્રો ફી છે એ ઓનલાઈન ભરવાની રહેશે, તેનો સમયગાળો એક ત્રણ બે હજાર ચોવીસથી બાર ત્રણ બે હજાર ચોવીસ, એટલે કે મિત્રો એક દિવસ તમને વધારે આપવામાં આવેલો છે. અને પરીક્ષાની તારીખ રહેશે મિત્રો અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસ. આ દિવસે મિત્રો આ બંને પરીક્ષા છે યોજવામાં આવશે. હવે મિત્રો પરીક્ષા છે અને લાયકાતની આપણે વાત કરીએ કે કયા વિદ્યાર્થીઓ આ એક્ઝામ છે તે આપી શકશે. સૌથી પહેલાં મિત્રો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષાની વાત કરીએ તો જે વિદ્યાર્થી હાલમાં ધોરણ છની અંદર સરકારી પ્રાથમિક શાળા, લોકલ બોડી શાળાઓમાં જે જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા અને નગરપાલિકાને રહેશે, ગ્રાન્ટેડ તથા નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષા આપી શકશે. આના માટે ધોરણ પાંચની અંદર એના પચાસ ઓછામાં ઓછા ગુણ છે મિત્રો એ મેળવેલા હોવા જરૂરી છે. સેકન્ડ નંબર વાત કરીએ મિત્રો માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાની, તો જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ નવમાં સરકારી માધ્યમિક શાળાઓ, પ્રાઇવેટ, લોકલ બોડી તેમજ ગ્રાન્ટેડ માધ્યમિક અને નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરે છે તેવા વિદ્યાર્થીઓ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષા આપી શકશે. આના માટે મિત્રો વિદ્યાર્થીએ ધોરણ આઠમાં ઓછામાં ઓછા પચાસ ગુણ કે તેથી સમકક્ષ ગુણ મેળવેલા હોવા જોઈએ. અહીંયા મિત્રો જો ઉમેદવાર કોઈ ખોટી વિગત ભરી અને ફોર્મ ભરેલા છે તો તેને ગેરલાયક ઠરવામાં આવે છે.
અભ્યાસક્રમની મિત્રો વાત કરીએ તો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષા માટે એકથી પાંચનો અભ્યાસક્રમ રહેશે, જ્યારે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષા માટે ધોરણ છથી આઠ સુધીનો અભ્યાસક્રમ છે તે પૂછાશે. અહીંયા મિત્રો માધ્યમની વાત કરીએ તો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષા છે મિત્રો બંને પેપરોનું માધ્યમ માત્ર ગુજરાતી ભાષા જ રહેશે. આગળ વાત કરીએ પ્રશ્નપત્રનો ઢાંચો, તો બંને પરીક્ષા છે મિત્રો એના પ્રશ્નપત્રનો ઢાંચોની વાત કરીએ તો ટોટલ મિત્રો સો સો માર્ક્સના પ્રશ્નો એટલે કે ટોટલ બસો માર્ક્સનું આ પ્રશ્નપત્ર રહેશે. અહીંયા બે વિભાગ રહેશે, સામાન્ય ભાષા જ્ઞાન અને ગણિત વિજ્ઞાન. બંનેના મિત્રો સો સો પ્રશ્નો રહેશે, આમ ટોટલ બસો પ્રશ્નો રહેશે અને અહીંયા મિત્રો પરીક્ષા માટે તમને ત્રણ કલાક છે એ ફાળવવામાં આવશે. અંધ નિયમ ઉમેદવાર છે મિત્રો એને વધારાનો ચાલીસ મિનિટનો જેટલો સમય આપવામાં આવે છે. પરીક્ષા ફીની વાત કરીએ તો પ્રાથમિક શિક્ષણ અને માધ્યમિક શિક્ષણ ફીની પરીક્ષા છે મિત્રો એ પચાસ રૂપિયા છે. સાથે સાથે મિત્રો સર્વિસ ચાર્જ છે તમારે અલગથી ચૂકવવાનો રહેશે. અહીંયા મિત્રો આગળ વાત કરીએ તો ગ્રાન્ટેડ માધ્યમિક તથા નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓ પૈકી જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માગતા હોય તે વિદ્યાર્થીઓએ પરીક્ષા ફી ઉપર દર્શાવેલ માળખા મુજબ છે મિત્રો એ ભરવાની રહેશે. સરકારી માધ્યમિક શાળાઓ, ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશન, આરએમએસસી મોડાઓ શાળાઓ, મોડેલ શાળાઓ, local body, municipal corporation, M C B, social welfare department અને ટ્રાઇબલ વેલફેર ડિપાર્ટમેન્ટના ધોરણ નવમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પૈકી જે વિદ્યાર્થીઓ પરીક્ષામાં ઉમેદવારી નોંધાવી હોય તેમને પરીક્ષા ફી સમગ્ર શિક્ષણ કચેરી દ્વારા ગાંધીનગરને ચૂકવવામાં આવનાર છે. તો મિત્રો આ દર્શાવનાર જે બાળકો છે એમને ફી ભરવાની થતી નથી. આવક મર્યાદાની વાત કરીએ મિત્રો તો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણ પરીક્ષા માટે આવક મર્યાદાને ધ્યાનમાં લેવામાં આવતી નથી. ઓનલાઈન અરજી કરવાની વાત કરીએ મિત્રો તો એક ત્રણ બે હજાર ચોવીસથી અગિયાર ત્રણ બે હજાર ચોવીસ તમે રાત્રિના બાર કલાક સુધી S E B exam dot O R G website ઉપર ફોર્મ ભરી શકશો. મિત્રો ફોર્મ કઈ રીતના ભરવું તેના માટે Helsi Education યુટ્યુબ ચેનલની અંદર આપણે નેક્સ્ટ વિડીયો પોસ્ટ કરીશું. નીચે બેલ આઇકન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો એટલે મારા એ નવા વિડીયોની નોટિફિકેશન પણ તમારા સુધી પહોંચી જાય. અહીંયા મિત્રો સ્ટેપ પણ આપેલા છે. સમગ્ર ફોર્મ છે અંગ્રેજી ભાષાની અંદર જ ભરવાનું રહેશે અને પ્રેક્ટિકલ વીડિયો છે મિત્રો એ આપણે નેક્સ્ટ પોસ્ટ કરીશું. અહીંયા તમારા બાળકનો you dice number છે મિત્રો એના આધારે તમારે ફોર્મ છે મિત્રો એ ભરવાની રહેશે. ફી પણ મિત્રો તમે ઓનલાઈન ભરી શકશો, એ પણ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. અહીંયા મિત્રો વાત કરીએ તો શાળામાં કરવાની કાર્યવાહી, તો જે તે શાળાના વિદ્યાર્થીઓની જવાબદારી છે એ જે તે શાળાની રહેશે. આવેદનપત્રો છે જમા કરાવવાની હાર્ડ કોપી છે એ પણ મિત્રો જે તે શાળાના જે પ્રિન્સિપાલ છે એમની રહેશે, એટલે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે મિત્રો ખૂબ જ ધ્યાન રાખવું જરૂરી છે.
તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરી કે જો તમારું બાળક ધોરણ છની અંદર અને ધોરણ નવની અંદર અભ્યાસ કરે છે તો મિત્રો પ્રાથમિક શિક્ષાવૃત્તિ પરીક્ષા અને મિત્રો માધ્યમિક શિક્ષણ પરીક્ષાની અંદર ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. I hope કે તમને વીડિયો પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો Helsi Education યુટ્યુબ ચેનલને નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, એટલે નેક્સ્ટ વિડીયોની નોટિફિકેશન પણ તમારા સુધી પહોંચી જાય. મળીએ નવા વિડીયોમાં એક નવી અને યુઝફુલ માહિતી સાથે. વંદે માતરમ, જય હિન્દ.